વિધાનસભામાં શુક્રવારે સાયન્સ અને ટેકનોલોજી વિભાગની રૂપિયા બે હજાર પાંચસો ચોત્રીસ પોઈન્ટ ત્યાસી કરોડની અંદાજપત્રીય માંગણીઓ પસાર કરવામાં આવી હતી. ચર્ચામાં ભાગ લેતા મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું કે વિજ્ઞાન અને ટેકનોલોજીના ઉપયોગ દ્વારા નાગરિકોની સુખાકારી માટે રાજ્ય સરકાર કાર્યરત છે. તેમણે વધુમાં ઉમેર્યું કે સ્ટેમ આધારિત સમાજ વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસના સંકલ્પને સાકાર કરવામાં મહત્વપૂર્ણ સાબિત થશે. ગુજરાત બાયોટેકનોલોજી શિક્ષણ અને સંશોધન માટેનું સૌથી લોકપ્રિય સ્થળ બન્યું છે. તો વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન ગુજરાતમાં પાંચ હજાર નવસો પચાસ સ્વસહાય જૂથોની રચના થઈ હોવાની માહિતી મંત્રી કુંવરજી હળપતિએ આપી હતી. તેમણે જણાવ્યું કે સાત સાહસ યોજના અંતર્ગત સ્વસહાય જૂથોની બહેનોને બેંક લોન માટે સરકાર પોતે ગેરંટર બનશે.
કમિટી નિયમિત મળવી જોઈએ, એ ક્યારેય બોલાવવામાં આવતી નથી. પાછલા વર્ષોમાં પણ સતત ત્રણ વર્ષ સુધી આ કમિટી નહીં બોલાવવાને કારણે અમારા જાગૃત ધારાસભ્ય ભાઈ જિજ્ઞેશભાઈ મેવાણીને હાઈકોર્ટમાં દાદ માગી. હાઈકોર્ટના આદેશ બાદ ગત વર્ષે એની મિટિંગ બોલાવવામાં આવી. આજે પ્રશ્નોત્તરીમાં પૂછવામાં આવ્યું કે છેલ્લા બે વર્ષમાં કેટલી મિટિંગ બોલાવી, તો બે વર્ષમાં ફક્ત એક જ મિટિંગ બોલાવવામાં આવી છે અને એ મિટિંગ બોલાયે પણ આજે છ મહિનાનો સમય થઈ ગયો, તેમ છતાં બીજી મિટિંગ બોલાવવામાં નથી આવી એવું જવાબમાં આપ્યું છે.
આ કમિટીએ લીધેલા નિર્ણયો એ દૂરંદેશી રીતે રાજ્યની જનતાના હિતમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, માનનીય અધ્યક્ષનો વિશેષ આભાર માનું છું, શંકરભાઈનો, કે આ અહેવાલ રજૂ કરવાનો છે ત્યારે લગભગ બોલવાનું હોતું નથી, પણ આ કમિટી મહત્વની કમિટી રાજ્યની વિધાનસભા વતી કામ કરી છે, ત્યારે એમણે મને પાંચેક મિનિટ આખી વિસ્તૃત માહિતી આપવાનો ગુજરાતની વિધાનસભામાં ઇતિહાસ અને કદાચ ભારતના પણ આખા ભારત વર્ષનો ઇતિહાસ આજે આપણી વિધાનસભામાં એ અમે અહેવાલ સ્વરૂપે જાહેર હિસાબ સમિતિની કામગીરી અમે મૂકી શક્યા છીએ. એમ અમને આનંદ છે.